નમસ્કાર, i7 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. સેવા સેતુ નવમા તબક્કાનું આયોજનમાં આપણો સંકલ્પ વિકાસ ભારત યાત્રા માનનીય કેન્દ્રીય મંત્રી ભારતના શ્રી એ નારાયણસ્વામી કર્ણાટકના વાતની અધ્યક્ષ સ્થાને યોજાયો. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના પેથાપુર માધ્યમિક શાળા અને રૂપાખેડા કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય રૂપાખેડા ખાતે માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી એ નારાયણસ્વામી કર્ણાટકના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. આજે 55 દિવસ વિકસિત ભારત સંકલ્પ યાત્રાના દિવસ પૂરા થાય છે. કુલ 57 ગ્રામ્ય પંચાયતોનો સમાવેશ થાય છે, જેમાં માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી એ નારાયણસ્વામી કર્ણાટક, માનનીય સંસદ સભ્ય શ્રી જસવંતસિંહ ભાભોર, માનનીય ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી પર્વતસિંહ ડામોર, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી શીતલબેન વાઘેલા, વંશ કલેક્ટર સાહેબ દાહોદ, નાયબ કલેક્ટર શ્રી ઝાલોદ, મામલતદાર શ્રી ઝાલોદ, તાલુકા વિકાસ અધિકારી શ્રી ઝાલોદ અને તેમનું વહીવટી તંત્ર અને ભાજપના પ્રખર નેતા એવા મુકેશભાઈ કર્ણાવટ અને મુકેશભાઈ બમ, સ્થાનિક જિલ્લા પંચાયતના સભ્ય શ્રી લલિતભાઈ ભુરિયા, કૃષ્ણરાજ ભુરિયા, તમામ તાલુકા જિલ્લા પંચાયતના સદસ્યોની સરપંચશ્રી અને મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. સાથે લાભાર્થીઓએ પણ ઉપસ્થિત રહ્યા હતા અને 22 યોજનાઓ સ્થળે ઘરે બેઠા લાભ લેવા પર વિશેષ ધ્યાન આપવામાં આવ્યું હતું અને 10 વર્ષની ભાજપ સરકારની સિદ્ધિઓ, યોજનાઓની જાણકારી આપી હતી. મોબાઈલથી ટેકનોલોજીના માધ્યમથી જાણકારી મેળવવા કેન્દ્રીય મંત્રી શ્રીએ નારાયણસ્વામી વધુ ભાર મૂક્યો હતો અને હું પણ પછાત વર્ગમાંથી આવું છું તેમ જણાવ્યું હતું. રિપોર્ટર કાળુભાઈ ડામોર, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ, દાહોદની સાથે કેમેરામેન સેન્સિંગ બારિયાના. રોજે રોજના સમાચાર જોતા રહો અમારી i7 news Gujarati સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.